હેલો દોસ્તો, જય માતાજી. આજે નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે નવી વોચ આવી છે લાયનની, લાયન લાયન લેન્સર ઓગણીસ. એકસો એંસી એમએચ બેટરી આવે છે, પોઈન્ટ ત્રેસી ઇંચ સ્ક્રીન ડિસ્પ્લે આવે છે. તો અનબોક્સિંગ કરીને જોઈશું આપણે.
તો ફટાફટ અનબોક્સિંગ કરી દઈએ. તો મિત્રો, જ્યાં સુધી અનબોક્સિંગ થાય ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનો અને એક કોમેન્ટ, પ્યારી સી કોમેન્ટ કરી દેજો. આ બુક છે જે મેનુ બુક મેનુ બુક અને આ ઘડિયાળ બેલ્ટ છે, બેલ્ટ, સિલિકોન બેલ્ટ આપેલો છે. ને આ છે ચાર્જર ચાર્જર આ છે વોચ. તો જોઈએ, ચલો ચાલુ કરીને પેલા ખોલી દઈશું. પછી સ્ટીકર મારેલું છે. પછી ક્વોલિટી તો સારી છે. ચલો, બાજુમાં બટન આપેલું છે અને દબાઈ રાખવાથી ચાલુ થઈ જશે. જો, ચાલુ થઈ ગઈ છે. અલગ અલગ મેનુ આવશે. ટચ પણ સારું છે. તો આજના બ્લોગ્સમાં બસ આટલું. કાલે કોઈ નવી આઈટમ લઈને આવીશું. જય માતાજી.